આ મારી હારી ઊભી તું ખેતરમાં કામ કરવા જઈ રખડવા મારે જાવું પડશે, આંટો મારવા જાવું પડશે.
એટલે એ આપણે ખેતરમાં ફરવા ફોટા પાડે.
હા, એટલે હોય ને સેલ્ફી પાડે છે એમ.
સેલ્ફી.
આવડે પાવડો હમણાં.
ભલે પેલો બાપો આવ્યો બાપો.
એ જો આયો.
તું લાયો
એ મત મત ફટોફટ મત, તું મત મત કામ ચાલુ કર. આથી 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 મત આથી. હા વાંધેદા રેડી, મસ્ત વાંધે હો, રેડી રેડી.
તું શું કરે?
હું ફોટો પાડું, મસ્ત વાંધે હો. બાકી આવ તો કોઈ ના પાડે. હમણાં ફોન ફોડે તો આખરે ખબર નહીં પડતી. આવડે બોત તો આવડી જ ઊભું હતું.
પણ આગો રાખે તાન.
હા, કઈ ભાષા બોલું? જબર બોલું છું ને.
તો ગુજરાતી ભાઈ
એટલે તું થાચો છે, હું બાધું ફોડા.
લે કીધા હાલે.
એ હો, અલે હું તો આખા દાડાનો આયો વેલનો તારનો ભોધો આવ્યો, બસ ફોન લઈને ફર ફર કરે છે.
તું હારું શું કરવા લ્યા? છેલ્લું ભાજ્યું ચમલ્યા
મેં આ લે એ તું ફરતો તો હું ફરતો તો.
શું અલે આ જો પાવડો છે ને હાથમાં છે, જો આ રખડતું તું ચાંદનું.
મારે યાર તું યાર તું ચમ બેઠો તો લે ચારનો?
ના મેં પાણી બાંધી હે.
ચો ભોધી બતાવજે.
આ બાંધી ને
આ તો મેં ભોધી છે.
એટલે મેં બાંધી.
અલા અલ્યા પણ પાવડો છે ને હાથમાં છે, તો પછી રખડતું તું રખડતું, કઈ કામ ધંધો નથી કરતું.
આ તારા હાથમાં છે પાવડો. તો તું શું કરતો હતો આટલી કરા? એટલે આને ખોટો સાડા દસ હજાર વાળો ઓલો ફિંગર પ્રિન્ટ વાળો ફોન લઈ આવ્યો છે.
હોવે
ચા ભાડામ છે ફિંગરપ્રિન્ટ વાળો.
એટલે જોદી આને આ ફોન જોદી તું ચેવો નવો નથી.
આ દેડકાના બચ્ચા જેવડો છે.
આવડો જ છે ફોડા.
સારું હવે બે ભેળા થઈને કામ કરો, હું ઘરે દૂરો પાછો.
કરે શું ખાલ્યું છે
ગીત બીત ગાતા ને હારું કામ કર દઉં પાછા.
ચોયજી મારે.
એટલે ચાયજીની માં સાણી મારી કામ કરી હું ઘરે દૂરો.
હારું લે કામ કર.
તારે કરવાનું છે.
તું કે હું આખા દાડો ન કરું છું, કર ને તાર મેને કાકાની માં ના થતું મને.
તે નતું કીધું કાકા.
લઈ લે હું બાધું, લઈ લે, થોડા થાચો છે, લઈ લે. હે પાવડો લાયો અડધો લાયો મેલો મારા બાપા એ કાળીડા ભમર. અલ્યા આ મારો હારો ડોહલો જોઈ તો પાવડા ચીવા લે અડધા, અને એ પાછી ફાડ્યું નીકળી જાય.
લાય ફિટ કરી આલું.
તને પહોંચતું આવડે હે લ્યા?
અલ્યા હો આવડે હમન તો.
તને બધું આવડે?
અલ્યા બધું આવડે માતાના.
માતાના માતાની સોગન ખાજી એટલે તને બધું આવડે.
અલ્યા તને કીધું ને મને બધું આવડે. હ
શું આવડે તને? સસલા લીંડી બનાવતા આવડે? તો આટલું બધું હસ્યો લ્યા.
તે ભૂડા એમ કીધું
સસલા લીંડી ખાતા આવડે?
ના પણ તું બોલીશ ને.
આ તો ખાની માની કામ કર ને કદી
એટલે ફિટ કરતા મારથી નહીં થતું.
નથી આવડતું તને? પાવડો લાયો અડધો લાયો, પાવડો લાયો અડધો લાયો.
અડધો લાયો.
અરે બાપાનો ફોન આવ્યો, બાપાનો લાગવા દે હા બોલો બાપા. પાણી બધું બાંધી નાખ્યું અમે તમને જ્યાં પછી તો અમે બધું બાંધી નાખ્યું. હે માતાના એ મારું બેટું ચમચમ અમાર તો થાશે. હારું હેડો, હું આપણે ઓલા આ ગગલિયાને કહું છું, હીરો વાર છે, હું આવું ઘરે. હારું હેડો. ના હારું હારું આવું હેડો. બાપાનો ફોન હતો, બમફળે પાણી આવેલું છે, તારે આ બધા એડા પાવાના છે બધા.
હા બધા
હું છે ને તારી માટે હરખાબાન દુકાનેથી એક મસાલો લઈને આવતો. રેડી?
હારદા
મસાલો ખાઈ, જાફરી ખાઈ, વિમલ ખાઈ, શું ખાય તું જે ખાઈ, હું તારી માટે બધું લાવું. રેડી?
મો
હા. અને પછી આપણે ઓલો રો ને તારો ભાઈબંધ શું નામ ઓલો રો ને સમણો,
એટલે સામનો નહીં, ચામન ચામન ચુસ્કી હોવે હાર મેલ
એવું છે. હા તો હું એને મેલું હો જઈને, મેલું કામ કરજે ને પાછું ધોઈ નાખીશ તને.
અને આ બધા પાવાના.
એટલે આ બધું આપણા આઈડિયા છે ને, જ્યાં સુધી દેખાય એટલું સુધી આપણું જ છે, પાઈ જ નાખ ને તું તાર.
હા અને કાકાનો મસાલો,
કાકાનો એટલે કે કાકાનો મસાલો, કાકાનો મસાલો એટલે એટલે કા જીતુ કાન તો રે.
આ કાકાનો જીતુ કાકાનો નહીં. એટલે મારો હારો ચામનો લકોડો રંભાર્યો શું, મને તો એવું લાગે લકોડો રમ રમ કરે આખો દાડો. એટલે આઈ ગયા. એટલે આ અંદર શું લાકોડા ખાખરા છો?
અલા ઉવે
તે લાકડા રામ હો તમે
ઉવે
ચમા હાલ્યા તું?
તું બુડા તારે ઓફિસ ખુલી છે,
એટલે એવું છે મારા બેટા કહેતા નહીં.
ઓફિસ ખુલી રાખીને મારા બેટા
અને તમે કોને મેલ્યા?
તાર ભાઈ.
મારા ભાઈ એ.
હા
હા તમે પાણી વાળવાનું હ.
આ મિશન વાળો
ચમ ના વાળો, તમારે વાળવું પડે હે કોક કરીને. મારા ભાઈ એ મેલ્યા એટલે એવું ના આમ હતું, તમારે પાણી વાળવાનું હ. હા ના પાવડો પકડાવાનો, લે પકડ લે પાવડો.
આ તો બસ તૂટલ છે.
તૂટતા લે. હા તમે ભાષા બોલો. હા લે બટી તું પકડ લે.
યાર તૂટલ છે.
અરે ચમ તમારે પાણી વાળવાનું ખબર નહીં પડતી?
આ બેન પકડતા નહીં આવડતા.
માર ભાઈ હમણાં આવતો હોય મસાલો જીતુ કાકાનો લઈ, તમે મને તને ખવડાવી દે એક એક. અલે એ તારી માસીને મઢ મેલા મારો પાવડો ભાઈ નાખ્યો હજાર રૂપિયા વાળો.
તે ભાજીએ થાય
મારો હવે અંદર ગાલિયાલ દે પાવડો, આ પેલી આ લાકડું નાખીને અંદર ગાલિયાલ દે પાવડો.
તને આવડે છે? હું કાલી આલું કરો, હું કાલી આલું પકડો.
અલે આ ઉભો કર તો. એ તાર ભાઈ ઉભો કર.
અજે એ પક
લાવ તાર મને ના આવડે. હા મારો ભાઈ આવી ગયો તું જીતુ કાકાનો મસાલો લઈ. કાકાનો લાગ જીતુ કાકાનો લ્યા.
જીતુ નો હારો આવે.
એમાં એવું હતું ને,
હા
હરખાભાઈ એક જ મસાલો આલ્યો મને, તો એ મસાલો બનાવીને હું ખાઈ ગયો.
એ તો હું રહી ગયો બુડા, તને કીધું ને મારે લેતા આવજે મસાલો.
હાય હાય તો અમે પોણી શાનું વાલો.
જતા રહો, નાખો નાખો નાખો.
હેડો લ્યા હેડો.
કોશરા પર અલે હડો આપણે.
આઈડા ના ભાગ દાવ. શું કરો તો?
એટલે એમ કહેતો માર મસાલો ચમ ના લાવ્યો?
મેં ખાધો એટલે પૂરા તે ખાધો એવું સમજી લેવાનું તારે.
પણ મારા મોઢામાં તો નહીં લ્યા.
હું નહીં ભલે હાલ
એ એવો કોણ ખાય?
તો ખા, મારો મસાલો નહીં ખાવો તારે મોઢા વાળો.
એ કીધું ના તો મારો મસાલો લેતા આવજે.
અને પણ હું તારો મોટો ભાઈ હાથ નહીં ઉપાડવાનો તારે, મેં તને કીધું ને.
કાકાનો નહીં જીતુ કાકો તો જાનતી કાકાનો જ લાવો તો મસાલો.
તે મારી ઉપર હાથ ચમ ઉપાડ્યો? તને મેં ના નથી પાડ્યો, તારો મોટો ભાઈ છું તે મારી ઉપર હાથ ચમ ઉપાડ્યો? હું કોણ છું તને ખબર છે ને? તારો મોટો ભાઈ છું, હાથ ચમ ઉપાડ્યો? હાથ ઉપાડે.
એટલે પણ ચેટલી ઢોલ ચોડે તું.
આ પચીસમી સોરીશ
અઠ્ઠાવીસમી,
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 આ ઓગણત્રીસમી,
ત્રીસમી.
આ આ પચીસમી, એ પચીસમી આવી ગઈ મારે.
એ એ શું એલા, શું વધવા તમે? એટલે પાળીએ નહીં પત્તર ફાડી જાશી, પાળીએ નહીં, શું કરો તમે આ?
કાકાને પાવડો કાઢી નાખ્યો. કાકાનો વારો.
કાકો પડ્યો.
એટલે પાળી તો ભાજી નહીં થોડું બેહેવી નથી.
આ આ જો આનો હાથો આને રાખી આલ્યો છો. હું ચેવડી પાડી બાંધું
પેલા પેલો આ તો આ તો ચલાવી બોલ.
એ કાકા ઉભા રહે છે. આને ચાર ભાઈ બંધ મેલાયા અને પાવડો ભાજ.
એ મેં તારી માટે મેલ્યા હતા, હું તને ટેકો મળે એટલે.
હા પણ એ ભાઈ બંધ પાવડા લઈને જતા રહ્યા. અલ્યા પેલું ઢોમ છો
પણ મારું હારું કામ મોડું તમારા બારી આખી પાળી ભાગી નાખી ભેણ બખતો.
આને બાજી મન કે છવ્વીસ સત્યાવીસ, મેં કીધું ઓગણત્રીસ ત્રીસ.
અમે બે એકત્રી કરતા હતા, એક
ઈ વળી હું ઈ વળી હું છવી
અમે ગિનતી ગણતા હતા.
તકડી.
શું
એ હું શું કહું, પાણી ચાલુ કર્યું, કોઈ પાણી વાળો જૂથ નથી.
ગિનતી.
તો તમારે બે શું હોય શું કુકડા રમાડો હરા?
છે તમે જતું રહેશે પાણી બધું એની માને.
હા લે લે.
આજ તો આખી રામાયણ થઈ જવાની છે.
એટલે મહાભારત થઈ જાય. મેં કીધું મસાલો લેતા આવજે.
ના ના, મહાભારત નહીં થાય, રામાયણ નહીં થાય, ગુજરાતી શોલે પિક્ચર થશે.
એવું છે તો બડા ક્યાં ક્યાં.
ઓવે
એટલે શાંતિ રાખશો પ્રોગ્રામ થાય એના કરતા બરકો.
અડધા બડકો કરે બધા થઈને બાપ બેટા.
હેડો દા બળખો ખરા.
હાડા આઈ જા હાડા કયો બાસે
હેડો.
એ ભારા એક જ મિનિટ, તું બાપ છે એટલે અમારો મોટો
પડા.
હા
મોટો બાપ અને અમે બે નાના, એટલે અમે બે ને તું એક.
હા હાડા વાંધો નહીં.
જે મજા આવશે કબડ્ડી રમા.
કાબડી કાબડી
હા કાબર
હા કબડ્ડી એક જ મિનિટ.
દેશી કાબડી.
એ આ પાટો, આ આગળ આ પાટો, આ પાટો છે.
એક સેકન્ડ આ બધું સાઈડમાં મેલજો. આ સાઈડમાં મેલજો.
હા બાપા,
જો એક એક શરત, મારો ઢીવટો કોઈ ના તાણ.
હા કાકા જીભ તો ના તણતા નાકા.
હા તું ઠીવટા ને એકો પહેરે દેખાય રહ્યો જો.
હા મારે બધા ને ઘર પેડા ભેગો.
અરે તેમ તું રે કબડ્ડી લઈને આવશે હીરો. હા એટલે ઉભો રે, આઈ જા, ઉભો રે, કબડ્ડી રમવી હે ને તારે
આ કાબડી લઈને આઈ દો હડો કાકા તમે તો.
હા રમી જ છે.
એક જ મિનિટ હો. આઈ જા આઈ જા, હવે તો કબડ્ડી રમશું.
આ દયા
ચાલ આઈ જા.
કબાડી
ખાવાડી.
કબડ્ડી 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 કબડ્ડી
એટલે આ તો પાટો સાડે.
કાબેડી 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 કાબેડી.
કબડ્ડી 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 કબડ્ડી.
તારા બહન ધોલ જમ સોરી તે લ્યા, ધોલ જમ સોરી ધોલ.
એટલે કબડ્ડી રમવું હોય એટલે બધું થાય. કબડ્ડી રમવું હોય એટલે
અરે ધાબડકો થાય, બધું થાય.
એ ચૂપ રે, તું બાપ છે એટલે મર્યાદામાં રહેજે.
એટલે શાંતિ રાખે તો પ્રોગ્રામ થાય ને હાલ ધબડકો થઈ જાય, કબડ્ડી થઈ જાય.
આ તો તારા છોકરા ઉપર હાથ ઉપાડે, એ અમારી ઉપર હાથ ઉપાડે.
તું આના શું લેવા આડ્યો?
હાલે એને ખાલી હાથ અડાડી પડ્યું છું,
તું આડે
એટલે બુડા આવી ના સોળે ધોલ મારા સીધા હૃદય મોડી ઝાટકો ચેવો લાગ્યો બુડા.
છોકરાને કઈ ને કઈ ખવડાવતું નહીં. કે ખુજલી થઈ ખુજલી
તને હું મારી મારી જોઈલો કઈ નાખે પાછો.
ધોઈ લો હવે, જતી રે જતી રે, ઓના પાણીએ નહીં હોઈ જા.
હા અલે તારી
એ
કાકા કાકા તમે મારું
એ તું હે રહી ગયો, જો દે તું આઈ ગયો ના કેવી બચી ગયો આજે.
અલ્યા પણ હીરા મને મારતા હતા ને ચો મારતા હતા?
એવું હતું.
હા
અલા મને બે પૈડમ છોડી,
બુડા તે મને એક સોડી મને છોડવા દે,
એક મન છોડવા દે હવે.
પણ તું મને છોડી ગયો તો.
હા હું તને એક છોડું. આહા જબરી છોડી.